The mother of all battle or the greatest rivalry ever એવું જે મેચ વિશે કહેવામાં આવે છે એ છે ભારત અને પાકિસ્તાનની મેચ. અને એમાં પણ જો વર્લ્ડ કપની ક્રિકેટ મેચ હોય તો તો પૂછવું જ શું? Can you imagine the kind of pressure that they play under? હવે એવામાં તમે એવું વિચારી શકો કે કોઈ પ્લેયર્સ એવા હોય કે જે ભારત અને પાકિસ્તાન બંને તરફથી ક્રિકેટ રમ્યા હોય? Well, there are three players in the history કે જેમણે શરૂઆત ભારત તરફથી ક્રિકેટ રમવા માટે કરી હોય અને પછી પાકિસ્તાનને રિપ્રેઝેન્ટ કર્યા હોય. ગુલ મોહમ્મદ, અબ્દુલ કરદાર અને આમિર એલાહી, આ ત્રણ એ પ્લેયર્સના નામ છે કે જે ભારત અને પાકિસ્તાન બંને તરફથી ક્રિકેટ રમ્યા હોય. But that's not it. તમને ખબર છે કે ક્રિકેટના વર્લ્ડ કપના પહેલા બે વર્લ્ડ કપ, ઓગણીસો ને પંચોતેર અને ઓગણીસો ને ઓગણએંશી, આ બે વર્લ્ડ કપમાં પાકિસ્તાની ટીમના કેપ્ટન એ એકચ્યુઅલી ભારતમાં જન્મેલા અને ભારતના ક્રિકેટર અને ભારતના ક્રિકેટ કેપ્ટન સાથે એમનો બહુ strong connection. I am talking about Asif Iqbal Rizvi, જે પાકિસ્તાનના કેપ્ટન રહી ચૂક્યા નાઇન્ટીન સેવન્ટી ફાઇવ સેવન્ટી નાઇનના વર્લ્ડ કપમાં. એ ભારતના ક્રિકેટ પ્લેયર ગુલામ અહેમદના ભત્રીજા છે. હવે ગુલામ અહેમદ એ ભારતના કેપ્ટન તો રહ્યા, એ ભારતના બહુ સારા પ્લેયર રહ્યા, not just that, બીસીસીઆઈના પ્રેસિડેન્ટ રહ્યા ઘણા લાંબા સમય સુધી. અને આ ગુલામ અહેમદ એ પાકિસ્તાની કેપ્ટન આસિફ ઇકબાલ રિઝવી અને આપણી સ્ટાર પ્લેયર સાનિયા મિર્ઝા બંનેના અંકલ થાય.